પોલીસ ભરતી બે હજાર પચીસનું રિઝલ્ટ જોઈને હું શોક થઈ ગયો. જો પોલીસ ભરતી બે હજાર છવ્વીસમાં તમે ફોર્મ ભરવાના હોય અને પરીક્ષા આપવાના હોય તો ખાસ આ વિડીયો જોજો. જે પોલીસ ભરતી કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું છે એમાં ટોપ ટેનમાંથી પહેલા નવ જણા બે હજાર પછી જન્મેલા છે અને બે લોકો તો એમાં બે હજાર પાંચમાં જન્મેલા છે. એટલે કે વીસથી પચીસ વર્ષના આ નવ યુવાઓ હાઈએસ્ટ માર્ક્સ લઈને આવ્યા છે આ પરીક્ષામાં, આ લાખો લોકોમાં. તો ઘણા બધા મિત્રો તો એવા પણ છે કે જે ઘણા સમયથી એ સ્વપ્ન લઈને બેઠા છે કે ધારણ કરવી છે તો ખાખી જ ધારણ કરવી છે અને એની પાછળ વર્ષોથી તેઓ મહેનત કરી રહ્યા છે, તો કેમ એમનું મેરિટમાં પણ નામ નથી આવતું અને આ આજકાલના જુવાનિયાઓ સીધા ફર્સ્ટ રેન્ક ઉપર આવી ગયા? તો એનું એક જ સિક્રેટ છે કે ડિસ્ટ્રેક્શન. એ લોકો ડિસ્ટ્રેક્ટ નથી થતા, ના સોશિયલ મીડિયાથી, ના કોઈક વસ્તુ તમે આ રીતે જ કરશો તો જ થશે એવી માનસિકતાથી, કે ના ફ્રેન્ડ્સથી. કઈ રીતે સૌથી પહેલા સમજીએ કે ડિસ્ટ્રેક્શન્સ માટે સોશિયલ મીડિયા સૌથી પહેલું પરિબળ છે. ઘણા મિત્રો જે છે પોતાના સોશિયલ મીડિયામાં થોડુંક વાંચશે તો જર્ની મૂકવાની શરૂ કરી દેશે. હું આમ વાંચી રહ્યો છું, થોડુંક દોડશે તો મૂકી દેશે, હું આમ દોડી રહ્યો છું. સવારમાં રૂટીન મૂકવા મળશે, થોડા ઘણા વ્યૂઝ આવશે એટલે એને કન્ટેન્ટ બનાવવાનું સૂઝશે. એ કન્ટેન્ટ બનાવવું, રીલ મૂકવી, કેપ્શન મૂકવું, એડિટ કરવું, એ બધામાં રોજના બે કલાક જશે. એક રીલ વાયરલ વાયરલ જશે પછી રોજની બે રીલ મૂકવાનું મન થશે. એટલે પહેલા તો એ લોકો ત્યાંથી જ જતા રહે છે. બીજું કે આ લોકો જે છે એમ નથી માનતા કે તમે જોડે તૈયારી કરો તો જ તૈયારી થાય. ઘણા બધાએ જાતે તૈયારી કરી હશે અને જો લાઇબ્રેરીમાં જતા પણ હશે તો એમાં એવું નહીં હોય કે ચલો જોડે ચા પીવા જઈએ. એમના શરીરને જ્યારે ફીલ થતું હશે કે હવે મારા વાંચવાની ઇન્ટેન્સિટી ઘટતી જાય છે, મારે ચાની જરૂર છે, તો જાતે પી આવીને પાછા બેસી જતા હશે. એટલે તમારી એક એક પળ કિંમતી છે, એને તમારા ફ્રેન્ડ માટે પણ તમે ગુમાવી ન શકો, એ ખાસ સમજજો. અને ત્રીજું છે કે એક એક સેકન્ડની કિંમત તમારા ડ્રીમ્સ માટે બહુ જરૂરી છે, એ વાત ગળે બાંધીને રાખવાની છે. એટલે એ ધ્યાન રાખવું બહુ જરૂરી છે કે જો સ્વપ્ન તમારું છે તો ભોગ પણ તમારે આપવો પડશે. સવારે દોડવા જાઓ અને પેલો નથી આવ્યો કે પેલી નથી આવ્યો તો તમે પણ જે છે એ ન જાઓ અથવા લેટ ચાલુ કરો તો એ તમે તમારા સ્વપ્ન સાથે કરેલ અન્યાય છે. સૌથી પહેલા તમારા સ્વપ્નને મહત્વ આપતા, એની પાછળ ઉર્જાનો એક એક અંશ આપતા તમે થઈ જશો એટલે ખાખી પહેરવાની શરૂઆત તમે ત્યારથી જ કરી દેશો. જય હિન્દ, જય ભારત.